જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના હરેરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગાયો માટે 250 કિલોના લાડવા બનાવવામાં આવ્યા છે. તો ટ્રસ્ટ દ્વારા અનાજનું કીટ તથા ચોપડાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. હરેરામ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ રાજેશ પરમારના જણાવ્યા મુજબ, આ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, જેમાં દરરોજ રેઢિયાળ ગાયો માટે 25 કિલોના લાડવા તથા શીરો ખવડાવવામાં આવે છે. તો શ્વાનને દરરોજ દૂધ, બિસ્કિટ, રોટલી, ખીચડી આપવામાં આવે છે, તેમજ પક્ષીઓને ચણ નાખવામાં આવી રહ્યું છે. તો હાલમાં કાળઝાળ ગરમીમાં તાલુકાના દરેક મુખ્ય વિસ્તારોમાં રાહદારીઓ માટે પાણીના સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા છે. ત્યારે આજ રોજ હરિરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગૌમાતા માટે એક જીતુભાઈ લુકા તરફથી 250 કિલો ગાયોના લાડવા બનાવવામાં આવેલ છે. આ લાડવા રાત્રે નિરાધાર રખડતી ગાયોને સેવાભાવી કાર્યકરો દ્વારા તાલુકાના તમામ વિસ્તારોમાં ફરીને ખવડાવવામાં આવશે. ત્યારે આ કાર્યમાં તમામ સભ્યો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી રહી છે. હાલમાં ચોમાસાની સિઝન ચાલી રહી છે, ત્યારે અમુક જરૂરિયાત લાગતા પરિવાર માટે વાંસના લાકડાથી તાડપત્રીને પણ બનાવવામાં આવી રહી છે, જેમાં પ્રમુખ રાજેશભાઈ પરમાર તથા સભ્યો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી રહી છે. તો ગૌમાતાને લાડવા બનાવવાને ખવડાવવાના આ કાર્યક્રમને સફળ બનાવવામાં સંસ્થાના પ્રમુખ રાજેશભાઈ પરમાર, મેહુલ દુધાણી, નીરજ શુંબા, સંદીપ કાર્ય તથા તેમની ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવાઈ રહી છે. અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.